બીજી ડિસેમ્બરથી આઠમી ડિસેમ્બર સુધીનું સાપ્તાહિક રાશિફળ જાણો. મેષથી લઈને મીન રાશિ સુધીનું આ અઠવાડિયું કેવું રહેશે? જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આ અઠવાડિયે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ આપના માટે તો ફ્રી છે, પરંતુ આનાથી અમારી ઘણી મદદ થાય છે. તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. પહેલી રાશિ છે મેષ રાશિ. આ અઠવાડિયે ધીરજ રાખવાનો અર્થ એ છે કે ગમે તે થાય, તકલીફોને વિકાસની તકોમાં પરિવર્તિત કરવા માટે સક્રિય પગલાં લેવા. તમે રાહ જોશો ત્યારે બધું જ શ્રેષ્ઠ બનશે એવો વિશ્વાસ રાખો. તમારા જીવનસાથી સાથે અણધાર્યો વિવાદ તમારા માટે કનેક્શનમાં તણાવ લાવી શકે છે. આ અઠવાડિયું કામમાં ખૂબ જ વ્યસ્ત રહેશે. અગાઉથી અગ્રતા સૂચિ બનાવો, કારણ કે સેવા અથવા સ્વતંત્ર વ્યવસાયિક કદાચ આ અઠવાડિયે ખૂબ જ વ્યસ્ત હશે. અભ્યાસની વિદેશ સંબંધિત વ્યૂહરચના આ અઠવાડિયે અસરકારક બની શકે છે. સ્વાસ્થ્ય આ અઠવાડિયા માટે સામાન્ય રહેશે. તમારે ધ્યાન અથવા યોગ કરવું જોઈએ. પગની અસ્વસ્થતા અને આંખને લગતી સમસ્યાઓને કારણે તણાવ આવી શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. જીવનમાં તમારી પ્રેરણા મજબૂત હોય તો ઉશ્કેરાવાની જરૂર નથી. તમારા ઉત્સાહને કારણે તમે ત્યાં પહોંચી જશો. લાંબા ગાળે તમે તમારા નાણાકીય રોકાણોના પરિણામોથી ખુશ થઈ શકો છો. જો તમે પરિણીત છો તો આ તે અઠવાડિયું હોઈ શકે છે જ્યારે તમારે તમારા જીવનસાથીને સામાન્ય કરતાં વધુ પ્રાધાન્ય આપવું જોઈએ. ઓફિસમાં દરેક વ્યક્તિ, તમારા સુપરવાઇઝર, સહકાર્યકરો અને જુનિયર પણ તમારાથી ખુશ રહી શકે છે. સર્જનાત્મક વલણ ધરાવતા વિદ્યાર્થીઓ આ મહિને અસાધારણ રીતે આગળ વધશે. આ અઠવાડિયે વિદ્યાર્થીઓને તેમની ક્ષમતાઓ અને સર્જનાત્મક ક્ષમતાઓ બતાવવાની અદ્ભુત તક મળી શકે છે. તમારે તંદુરસ્ત ખોરાક અને જીવનશૈલીનું પાલન કરવું જોઈએ. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. તબીબી અને ભાષાકીય ક્ષેત્રે કામ કરતા લોકો ઉત્તમ કમાણી કરી શકે છે.
તમે તમારી રોમેન્ટિક યાત્રામાં થોડી અશાંતિ અનુભવી શકો છો. તમારે ધીરજ અને સંયમ રાખવાની જરૂર છે, ખાસ કરીને વાતચીત કરતી વખતે અથવા નિર્ણયો લેતી વખતે. તમારે તમારા સમયપત્રકને ગંભીરતાથી લેવું જોઈએ. તમારા અભ્યાસક્રમ અને આગામી પરિણામોને આધારે અગ્રતા સૂચિ બનાવો અને પછી તેને નાના ભાગમાં હલ કરો. તમે બીમારીઓ અને પરિસ્થિતિઓને કારણે વધુ સંવેદનશીલ થઈ શકો છો જે તમારી ફિટનેસને અવરોધશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. જ્યારે તમે એકલા હો ત્યારે તમારા શબ્દો પર ધ્યાન રાખો અને જ્યારે તમે કોઈની સાથે હો ત્યારે તમારા વિચારો પર ધ્યાન આપો. સલાહ આપવામાં આવે છે કે તમે તમારી વ્યૂહરચના હાથ ધરો અને તમારા ઉદ્દેશ્યો સિદ્ધ કરો. શરૂઆતમાં તમારા સંબંધોમાં ઉતાર ચઢાવ આવી શકે છે. સપ્તાહના મધ્ય સુધી તમારું પ્રેમ જીવન થોડું મુશ્કેલ થઈ શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપતા વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની તૈયારી અને પ્રયત્નોનું સ્તર વધારવાની જરૂર પડી શકે છે. તમે ફક્ત તમારા કામ અને તમારા સ્વાસ્થ્યનો આનંદ માણી શકો છો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. તમારું રમતિયાળ અને રમૂજી વર્તન એવા અન્ય લોકોને તમારી તરફ ખેંચે છે જેઓ સૌંદર્ય, શાંતિ અને સહકારની કદર કરે છે. જો તમે પહેલાંથી રોકાણ કરેલા નાણાં માટે તમારી અપેક્ષાઓ વધારતા હો તો તમે નિરાશ થઈ શકો છો. આ સપ્તાહે આંતરવ્યક્તિગત સંબંધો સંવેદનશીલ બની શકે છે. સંબંધોની હૂંફ ઓછી થઈ શકે છે. સપ્તાહનો ઉત્તરાર્ધ આનંદથી ભરેલો હોઈ શકે છે. તમારા આંતરિક સંચારમાં સુધારો થઈ શકે છે. જો તમારી તંદુરસ્તીનું અઠવાડિયું ટ્રેક પર હોય તેવું જણાય તો પણ કુટુંબના સભ્યના સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી કૌટુંબિક કટોકટી ઊભી થઈ શકે છે. પ્રક્રિયા દરમિયાન તમારું સંયમ જાળવો, કારણ કે તણાવ આખરે માનસિક અસ્થિરતામાં પરિણમી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. તમે સર્જનાત્મકતા મુક્ત વાતાવરણમાં શ્રેષ્ઠ રીતે કાર્ય કરશો. આ અઠવાડિયું તમારા માટે કેટલાક અનુકૂળ પ્રોત્સાહનો લાવશે. કોઈ પ્રિય વ્યક્તિ સાથે વાતચીત કરતી વખતે તમારે અત્યંત સાવચેત રહેવું જોઈએ. તમારો પ્રેમી કદાચ તમે કેટલા સીધા છો તેની કદર ન કરી શકે.
આ અઠવાડિયે અનુકૂળ ગ્રહોની સ્થિતિ તમને કોઈ પણ સમસ્યાને સંપૂર્ણપણે દૂર કરવામાં સક્ષમ બનાવશે, જેમાં તમારો સમય, પ્રયત્ન અને પૈસાનો વ્યય થઈ શકે છે. તમારી પાસે વસ્તુઓનો વિચાર કરવા અને તેના મુજબ પસંદગી કરવા માટે વધુ સમય હશે. તમારા સહકાર્યકરો સાથેના તમારા સંબંધો અને મૂડને ખરાબ ન થવા દો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આ અઠવાડિયું હજુ પણ તમારા નાણાકીય લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરી શકે છે. આ સપ્તાહ તમને વિકાસની ઘણી તકો પ્રદાન કરી શકે છે. જો કે આ સપ્તાહના મધ્યમાં અમુક અણધાર્યા ખર્ચોને કારણે તમારી આવકમાં થોડો તણાવ આવી શકે છે. તમારા જીવનસાથી સાથે તણાવપૂર્ણ આદાન પ્રદાન થઈ શકે છે. આ અઠવાડિયે વૃદ્ધિની કેટલીક ઉત્તમ તકો મળી શકે છે. તમારી દ્રઢતા કદાચ તમે હંમેશા ઈચ્છતા હો તે સફળતાની એક ડગલું નજીક લઈ જશે. તમારે સમજદારીનો ઉપયોગ કરવો જોઈએ. તમારા ટેન્શનના લેવલને નિયંત્રણમાં રાખવા માટે યોગ્ય પગલાં લો, જેમાં વારંવાર ચેકઅપનું શેડ્યુલ સામેલ કરવું. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. તમારા આશીર્વાદને અન્ય લોકો કરતાં પ્રાધાન્ય આપો. ધ્યાનમાં રાખો કે ઈર્ષ્યા તમારા પોતાના પર બીજાના આશીર્વાદને ગણવાથી પરિણમે છે. ગ્રહ સૂચવે છે કે તમારા પ્રયત્નો અસરકારક બની શકે છે. જો તમે તમારો વ્યવસાયિક માર્ગ બદલવાનું વિચારી રહ્યા હો, તો અમે તમને સાવચેતીપૂર્વક તૈયારી અને ગણતરીઓ સાથે નવી નોકરી શરૂ કરવાની સલાહ આપીશું. શિસ્ત સાથે કામ કરવું અને તેમની પાસેથી કૌશલ્ય શીખવું તમને હેરાન કરી શકે છે. તમારી તાજગી જાળવી રાખો. તમારો ચહેરો વધુ તીવ્રતાથી ચમકતો દેખાઈ શકે છે. પરિણામે તમારી ખુશી અને આત્મવિશ્વાસ બંને વધી શકે છે. તમે કરી શકો તેટલું વાસ્તવિક બનવાનો પ્રયાસ કરો. તમને આનાથી ફાયદો થશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. તમે કેટલા સુખી, શાંતિપૂર્ણ અને સફળ છો તે અન્ય લોકોને જણાવવા દેવાનું બંધ કરો. એક સુંદર ઘર અથવા ઓટોમોબાઈલ ખરીદવાની એક અદ્ભુત તક ટૂંક સમયમાં હાજર થઈ શકે છે. એકંદરે નાણાકીય સમસ્યાઓ માટે મહિનો અદ્ભુત જણાય છે. તમારા પ્રેમ અને સહાનુભૂતિમાં એક પગલું આગળ વધો. તમારા પ્રેમ પ્રત્યે ઉત્સાહને લીધે તમારો સાથી તમારા તરફ વધુ આકર્ષિત થઈ શકે છે, જે તમારા બંને માટે આ ખાસ કરીને રોમેન્ટિક અને જુસ્સાદાર સપ્તાહ બનાવે છે.
અઠવાડિયું તમને વિરામ લેવા અને આરામ કરવા માટે વિનંતી કરે છે. તમારે તમારા શરીરની સંભાળ રાખવાની જરૂર છે. તમારામાંથી થોડા લોકો નાની સર્જરી કરાવવા માટે પણ સક્ષમ છે, જે તમારી અગવડતાને દૂર કરી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. જ્યારે તમે સ્મિત કરો છો ત્યારે તમે સાચા ટ્રેક પર રહેશો. એક સ્મિત સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે. જ્યારે તમારું સ્મિત અદૃશ્ય થઈ જાય છે ત્યારે તમે જીવનની મૂંઝવણમાં ખોવાઈ જાઓ છો. જેઓ લાંબા ગાળાના રોકાણનું વિચારી રહ્યા છે તેઓએ કોઈપણ પ્રવૃત્તિઓમાં જોડાતી વખતે સાવચેત રહેવું જોઈએ અને ખરાબ પરિણામોથી બચવું જોઈએ. તમે અને તમારા જીવનસાથીની ભવિષ્ય માટેની તમારી આશાઓ અને આકાંક્ષાઓ વિશે સીધી વાતચીત થઈ શકે છે. આ અઠવાડિયે તમારે તમારી સ્વસ્થ જરૂરિયાતોને વધુ સારી રીતે સંચાલિત કરવાની જરૂર પડી શકે છે. યોગ, ધ્યાન અને શાંતિપૂર્ણ વોક તમને આરામ કરવામાં અને તમારી ફિટનેસ સુધારવામાં મદદ કરી શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. તમે વિશેષ છો. જો તમે મહેનતુ છો અને તમારા બિનજરૂરી ખર્ચાઓ પર કાપ મૂકો છો તો આ અઠવાડિયું તમારા રોકાણ માટે ઉત્તમ રહેશે. વધુમાં આ અઠવાડિયે આદરણીય પ્રમાણમાં આવકનો પ્રવાહ જોવા મળી શકે છે. પરિણીત યુગલો કે જેઓ માતા પિતા બનવા માંગે છે તેઓએ સાવચેતી રાખવી જોઈએ અને તેમના ડૉક્ટરની ભલામણો સાંભળવી જોઈએ. તમારી તૈયારી દરમિયાન તમારા પ્રયત્નો અને સખત મહેનતના પરિણામે આ વર્ષે તમને જે પરિણામો મળવાના છે તેનાથી તમે ખુશ થશો. આ અઠવાડિયે તમારી અગાઉની સ્વાસ્થ્ય સંબંધિત મુશ્કેલીઓ દૂર થશે. આ અઠવાડિયે તમારે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતા કરવાની જરૂર નથી. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. તમે તમારા જીવનમાં પરિવર્તન લાવો. તમારે નોંધપાત્ર ફેરફારો કરવાની જરૂર નથી. તમારી દિનચર્યામાં નાનામાં નાની ગોઠવણો પણ તમારા જીવન પર નોંધપાત્ર અસર કરી શકે છે. વિદ્યાર્થીઓના અભ્યાસક્રમ સંબંધિત પુરવઠા માટેના ભંડોળના અજાણ્યા સ્ત્રોતો શક્ય છે. સપ્તાહના ઉત્તરાર્ધમાં કેટલાક અદ્ભુત સમાચાર મળી શકે છે. ખોટા મિત્રો સાથે સંકળાવાથી તમારું ધ્યાન વિચલિત થઈ શકે છે. તમારે તમારા ગુસ્સા અને દુશ્મનાવટને નિયંત્રિત કરવાનું શીખવું જોઈએ, અન્યથા તે તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. તમારે તમારી ખાવાની પેટર્નનું ધ્યાન રાખવું જોઈએ.